આપણે તો અત્યારે રખડી રહ્યા છીએ રાજકોટની રવિવારીમાં. તમે પાછળ વસ્તુ બધી જોઈ અને જોતા જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહીજો, જોતા રહીજો. જે બધી વસ્તુ ઉતારે છે અને વાહન આવતા જાય છે. જો વરસાદ નહીં આવે તો રવિવારી જામશે. જાય છે બધા ભાઈઓ.
આવી ગયા રવિવારીમાં અમે અહીંયા પડદા ટંગા છે હમણાં, આવો અડધી કલાક પછી.
હા, જો જો હા, પછી જો આ વસ્તુ બધું ગોઠવે છે આ ભાઈઓ. અડધી કલાક પછી આવો એટલે બધી વસ્તુ આવી જાય, ગોઠવતા જાય, એવું બધું છે. એમ પાસે તો લોખંડની બેરિંગ ને પકડ પાના ને પૈસા ને હથોડીને એવું બધું છે. ઘણ શીણાન હાંકળું બેરિંગ નાના નાના તગારાન ડોયાન લોયાન ખાવણીન ઝારાન ઝારીન ડબલાન ડુબલીન
ઘણી ખાયણી માંગો એ મળે.
માંગો એ મળે ભાઈ. સ્પ્રિંગ ને પલંગ બલંગ ઢાળીને. વરસાદ એ આવે નહીં, લગભગ તો નહીં આવે. જો ઉઘાડ થઈ ગયું છે, જો તમને દેખાડું, જો આ ઉઘાડ થઈ ગયું છે એટલે વરસાદ નહીં આવે. બધું ઉતારે છે. સાયકલો આવી પાછી જથ્થાબંધ. અને હવે આપણે અમે જઈશું કબાટ બાજુ. કબાટ ને બારી ને બારણા ને નાની સાયકલો ને મસ્તીની. જો નાના છોકરાની ગાડી BMW. Sofa બોફા લેવા હોય તો સોફા આવી ગયા છે. મસ્તીના સોફા છે જો, સરસ. મકાન હારા હોય તો સોફા હારા જોઈ. સરસ સોફા પણ મળી જાય છે. હે છે કાચના મસ્તીનું ફર્નિચર કરેલા કબાટ, કાચના મસ્તીના ફર્નિચરના કબાટ છે. અને આ બાજુ છે પતરાના કબાટ. નવા જ છે બધા, કલર બલર કરેલા, મસ્તીના મોરલા બોરલા ચિતરેલા, સરસ મસ્તીનું ડેલી. આ આવડી આ ડેલી, આ બે ડેલા છે હો, ભેગા છે. આ ભેગો છે, આ મોટો ડેલો ભેગો છે હો, કઈ નાનો નથી. એ જે ઓલો અંદર હતો ને એ જોયા જેવો હતો. ઓલો મેં કોણ
વજન વાળો છે.
આ બાજુ છે નકરા ડેલા ડેલી. જા કેવી એ તો આપણે તો તોડવું પડે.
રજવાડી
આ ડેલી મસ્તીની જો જાળી વાળી.
એ શું લ્યા કરે, એક બારણું જ ન ચડે હવે.
પેલું વસલું એક હાલે, એ તો નો જ હાલે, આ તો વાત છે.
જાળે વાળે નો હાલે. એક કોઈ નહીં જ હાલે.
પેક જ જોઈ. હા છે મોટો રજવાડી ડેલો.
આ ડેલો હારો હો.
મોટા મકાન બનાવીને ત્યારે વાત કોને. મસ્તીના ડેલા કલર કરીને આવી ગયા છે. છે જૂના પણ કલર કર્યા છે એટલે હુકાણો નથી, જે ચાલુ છે વરસાદ એટલે તડકો હોય ને તો કલર બલર કાંઈક હુકાય એવું બધું છે. એટલે જો એમ તો જોવી છે. આ બાજુ ડેલા બેલા મસ્તીના છે. તમારે ડેલા બેલા લેવા હોય નવા જૂના તો રાજકોટ રવિવારીમાં આવી જજો, મસ્તીના ડેલા મળે છે. સ્પેશિયલ આખું ઘણું મોટું છે બજાર. જો આ મસ્તીના જો ડેલા છે આ બાજુ નકરા, જો નાના મોટા બધા કલરે કલરના. જો આ છે મસ્તીના ડેલા, સરસ ડેલી ડેલા જેવડા જોઈએ એવડા મળી જાય. આપણે હવે આમ ડેલા બેલા જોઈને હવે આમ જવી છીએ લાકડાના ફર્નિચર જોવા. એ ગાડીવાળા આવ્યા નથી, ગાડીવાળા આવી જાય પછી પાકું થાય, ગાડી વાળા આવી જાય પછી ડેલો લેવાનો થાય, નક્કી થાય. આ ટેબલ મસ્તીના છે ને, ટેબલ હશે કોમ્પ્યુટરના છે ના. ટીવી ઉતર્યા, એલસીડી કાચના મસ્તીના, ગલ્લો બલ્લો બનાવે તો સીધા જ હાલી જાય એવા છે ને મસ્તીના કાચના ટેબલ, કાચના ટેબલ. આ બધું શટર, રમકડા, જાળી, કુવાની ખુરશીઓ હે ટેસ્ટથી હોઈ જવાનું બગીચામાં જોઈ તો લઈ જઈજો. મસ્તીની ખુરશી છે કુવા માટે સ્પેશિયલ હે, લાંબા થઈને લોખંડની પાઇપો, ડીવીડી, હજી ડીવીડી હાલે, ટેપ, રેડિયો, ટીવી એવું બધું છે. દોરડા, પેનું, રિમોટ, જો પેનું ભરી બોર્ડ મોટરના મસ્તીના વ્હાઈટ કાંઈ એમ. એટલે આ કેવું છે, વૈસે ખાલી હોય એવું લાગે. શું છે એનું? હા, પણ એમ છે કોકને માર્યો હોય તો પડી જાય સીધો. ડીશું, ડોલું, આ ઓલી હોટલમાં હોય એ દહીં હાંડી, શું કહેવાય લા? તુફાની, તુફાની હાંડી, નળ, ઘડિયાળું, શંખ, બન ફોન, TV, LCD, cooler, એનું બ્લુટૂથ, બ્લુટૂથ, કોઈનો હીરો, વાહ, કોઈનો હીરો, વાહ, ચમકદાર. કોઈનો હીરો લેવો હોય તો રાજકોટ રવિવારી બજારમાં મળશે.
ડાગલું ટીવી ને વિશાર ને ડીવીડી ને ફોન જૂના કેમેરા પડ્યા, સીસીટીવી કેમેરા. તમે સીસીટીવી કેમેરાની કેદમાં છો.
એ માયલા.
એલસીડી લાઇટો મસ્તી ને બધી ચાલુ છે. આ પણ આને કાંઈક વાયરિંગ અલગ કરવાના હો, આપણે ઘોડે ન હોય. હા, આ દિવાલ લાઇટો ને એવું બધું હોય.
સો લાઈટ.
શો લાઇટો આપણે પહેલા બંગલા બનાવવા પડશે.
પેલા એક ફ્લેટ
પહેલા આપણે ફ્લેટ બનાવવો પડે ને પછી આ લાઇટો ગોઠવવી પડે, એવું કાંઈક ગોઠવશે એમ છે. તો આ બાજુ બધું લાઇટ વિભાગ આવી ગયો. શીશુ ને બોર્ડ ને આ એમસીબી ને કેમેરા ફોન. મસ્તીનો કાચ છે બારણા વાળો નાનો.
હું આમ કેટલા છે એમ કીધું. આમ
જોવા દો પેલા.
હવે કુંડળના છે.
હે,
કુંડળના છે આ.
કોણ કુંડળ ના છે?
હા, ઘણી વખત જોયા છે આવડાના કુંડળ.
ના શું
હા હા.
ઓલા ક્યાં ઘણા રહ્યો બે.
ખાટલા એવા ખાટલા ભરેલા, સીધા ખાટલા, ખુરશી, મસ્ત ખુરશી બેહવા માટે સુપર નવી, નાની મોટી બધી ખુરશીઓ. જો દેવો રઘુ, નો હાલે? કેમ નો હાલે? મસ્તીની ખુરશીઓ જો ઉતરે છે, નવો નવો માલ.
આમ નીકળે છે.
હેઠે હરખું ઓલું રાખવું પડે. નવો નવો માલ ઉતરે છે ખુરશીઓ. રંગબેરંગી ખાટલા સીધા ભરેલા, ખાટલાના ડટ્ટા, સીધું હોય જ જવાનું ખાટલો લઈને. હા, રસ્તો સીધો રાજકોટની અંદર જાય. કારણ કે અત્યારે આપણે ઊભા છીએ ચોકડીએ. હાલો રાજકોટના ગાંઠિયા ખાવા. એ મસ્તીની ચટણી, અને શું કહેવાય, પપૈયાનો સંભારો. તો બેસી ગયા છે ગાંઠિયા ખાવા. હા રઘુભાઈ, કેવાક છે જાયમાં? સારા છે? થોડીક ભૂખ લાગી છે, વહેલા જાગ્યા હતા એટલે.
હાલે કઈ મળવું હોય.
એટલે છે રાજકોટના ગાંઠિયા એટલે તો સારા જ છે. તો આવો ગાંઠિયા ખાવા. તો ઘણા લોકો આવી ગયા હો હવે.
ગાંઠિયા ખાઈને આવી ગયા આપણે સીધા ગુજરી બજારમાં, ગાભા બજારમાં. જોવા ગાભા એમ વસ્તુ સારી હોય, આપણે લેવાનું નથી કાંઈ, જોવી ખાલી હું હું મળે છે એવું બધું છે. જો જે ઠેલા અમુક ખુલે છે, અમુક પાથરી દીધા છે પલંગ બલંગ. વરસાદ આવવાની તૈયારી કરે છે, પાછા ભરવા મીણ્યા અડધા ફડધા. નક્કી ન હોય, વરસાદ આવી જાય. ચડ્ડા બજાર, નવા પેન્ટ, લહેંગા, ચડ્ડા, મસ્તીના ટી શર્ટ કલરફુલ, સરસ સાઈઝ હોય બધી. માંગો ચડ્ડા હારા ચડ્ડા,
આમાં પછી આ કેટલાની સાઈઝ છે ભાઈ? મોટી સાઈઝ આમાં ખરી?
રેશમી ચડ્ડા છે. એને ગુજરી બજાર જોરદાર, રાજકોટની રવિવારી બજાર, નકરા કપડા કપડા કપડા, જૂના નવા જૂના નવા બધા આવી જાવ, લેવા હોય તો આવી જજો રવિવારી બજારમાં. જો ટી શર્ટ ને પેન્ટ ને બધું છે, કલરફુલ કપડા, લાઇટ વાળા, ડિઝાઇન વાળા. આખી રવિવારીનો નજારો
સારી ભરણ અમે આ દુકાન તો હે ભરણ હતી, વરસાદ ચાલુ હતો, બંધ થઈ ગયો.
હાજી ડેમની પાળ ઉપર થઈને આપણે આ સીન ઉતારવી છે. જોવો
લાવીને ફોટો જોઈ છે. હા, ડેલી ના દેવી પણ હલકા લેવી હોય તો 6-7 હજાર મળે.
છે ને જામી છે ને જોરદાર.
સારી એમ જોઈ હતી ને 14,000 કિંમત કરી.
વરસાદ વરસાદ કાંઈ છે નહીં અત્યારે, વાતાવરણ ઠંડુ છે, વાદળાય છે, પણ આ અત્યારે બંધ છે.
ભાવ કર્યો હતો 14 લેવી છે સારી રવિ સારી છે.
વાત છે રવિવારી બજાર રાજકોટ હાજી ડેમની પાળ ઉપર આપણે અત્યારે ઊભા છીએ.
હા, એ તો એમ જ હોય ને.
આ ઝાડુ જો જો આ બધું હાજી ડેમ રાજકોટનો મસ્તીનો હાજી ડેમનું પાણી આખા રાજકોટમાં થાય છે. તો આ બધું જોઈ શકો છો, આ છે હાજી ડેમની પાળ અને પાળની નીચે ભરાય છે રવિવારી બજાર. તો આપણે રવિવારી બજાર પણ તમે કેટલી જોઈએ, હજી આપણે ઘણી જોવાની બાકી છે, કારણ કે જેમ જેમ દી ઉગતો જાય એમ માણસ આવતું જાય છે અને રવિવારી બજાર જામતી જાય છે. જો અહીંયા ડોડા પણ મળે છે, બાફેલા શેરડીનો રસ. જો વાહન ભરી ભરીને લઈને જવા મીણા બધાય. ડેલા છે મસ્ત, એનો અમારા હરેશભાઈ ની ઊભા છે, સામે ડેલાનો વહીવટ થાય છે, અહીં બાજુ ડોડા. જો બધા ગાડીઓ લઈ લઈને હવે જવા મીણા બધી વસ્તુ લઈને, કારણ કે વાગી ગયા છે 12.
ડેલીનો વહીવટ કરવા ગયા છે, લગભગ થાય એવું લાગતું નથી. આપણે જાવી. કાચના ટેબલ, કાચ વગરના લાકડાનું ફર્નિચર જો તમે, મસ્તીના લાકડા. ડેલી લઈ લીધી છે અને હવે આપણે જવાની તૈયારી પણ કરીશું. મસ્તીના છે બાકડા દુકાનમાં હાલેવા. આ બાજુ બધા કાચના મસ્તીના દુકાનમાં હાલેવા સરસ ખાના ટેબલના એવું છે. આ બાજુ બધી ગ્રીલું જાળીવાળી ઊભી રાખી દીધી છે, ગ્રીલું બધી જાળીવાળી એ બધી છે. ફોર વ્હીલ ગાડી.
4000 રૂપિયા, 3000 રૂપિયા. ચાલુ ચાલુ.
4000 રૂપિયા. Washing machine, fridge machine, LED TV, LCD, પંખો, લેપટોપ, ફૂલદાની પિત્તળની ઘડિયાળ એમ છે.
1500.
બંધ છે?
બધી પીન હે, પીન.
હા, બંધ છે.
સિંગલની નથી આ. આ ભાઈ નથી.
છે.
કાટિયન કાટિયન એ જાપાન.
જો મોટો ઘડિયાળો આ તો ચાલુ છે.
પાછળ લખ્યું છે, પાછળ પાછળ, નીચે નીચે નીચે, દરિયે નીચે લખ્યું છે.
શું લખ્યું? કાંઈ લખ્યું નહીં.
3.5 લાખ રૂપિયા બોલે ભાવ.
હા નહીં
હા, એની.
એટલે બોલો.
તો તમે હાસો કાકા આપી દેવાય.
હા, એમ થોડા દાબી જાવ, એમ તો ખજાના પડ્યા હે.
એવું.
સ્ટીલનો ધંધો હે. પછી વાટકો મંદિરે લઈને બી જવાનો વાર આવી જાય. એ દેવાઈ જાય.
ડેલી લીધી હરેશભાઈએ, ડેલી આગળ પડી છે અને વાહનની તૈયારી કરી છે અને ઘણી રવિવારી મજા આવી જોવાની, તમને પણ મજા આવી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને રાજકોટ આવો ત્યારે રવિવારે તો રવિવારીની મુલાકાત લેજો. મળશું નવા વીડિયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.